બલુજી, ઘણો સમય થઈ ગયો આપણે બધા ભાઈઓ ભેગા બેઠી હો.
ઉઈ ઉઈ હારું હા
કોઈ દાડો ભાઈઓ ભેગા આપણે બેઠા નહીં આવડે ના. હા, કારણ પહેલા તો શું લ્યા, જેટલા ભાઈઓ હતા ને આપણે બધા ટોરું થઈને બેઠા હતા એમ લે.
હા સાચી વાત છે.
હા, અને ભલુજી, આ આપણા ગભુરજી ખરા ને, જયારે એમની ડોસી નહીં ને તને બહાર જ નહીં નીકળતા ઘરની બહાર.
એ ઉઈ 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 એ ઉઈ આપણે બાગે તો આડા છે,
હા હા, એ તો વડે છે, એમની વાત જ નહીં થાય એવી લે.
એમની વાત થઈ એવી નહીં.
હા, એ ચોવીસ કલાક ઘરની ઘેર જ બેહી રહ્યો એટલે.
ઉઈ ઉઈ
હા, એટલે પણ એમના મનમાં એવું નહીં થતું કે લાગે પેલા ભલુજીને કરે નહીં મળે લે એમ.
સાચી વાત છે. હા
આ નોન પરની દોસ્તી ભૂલી ગયા એમ કહો તમે મને.
આ અત્યારે નહીં, અત્યારે હે ને નોપણી દોસ્તી બહુ યાદ આવે લાગી તાની.
એટલે યાદ આવે જ નહીં ભલા આદમી, ચમ ના આવે એમ કહો તો.
હા
હે, જે પેલા ધોરણમાં કે દસ બાર લગીને આપણે ભણ્યા, હે બાર લગીને આપણે ભણ્યા અને ફરી આઈટીઆઈ બાઈટીઆઈ કરી ફરી આપણે મોટા ઉંમર થઈ લ્યા.
એ હાજર તાની
હા, તો હજુ એમને યાદ નહીં આવ્યું કે લાય ભાઈઓ ભેગા મળી આવજે એકવાર એમ.
એ સાચી વાત છે,
આવ્યું યાદ? જ્યાં લગ્ન પસંદ થાય તારે મળે, પણ તારે શું કામનું એમ કહો મને.
સાચી વાત છે.
હે, પણ જો ભલુજી એ બધી વાત છોડો, પણ આપણે શું કરવું પડશે ખબર હે?
ઉઈ
ત્યારે બધા જઈએ અને કંઈક અલગ બોલાવી બોલાવીએ અને આપણે બધા ભાઈઓ ભેગા જઈને મિટિંગ કરીએ અને જે પેલા જૂના જમાના આપણી વાતો કરીએ એમ. હા, તો આપણે છે ને આપણે એવું નહીં સમજવાનું છે કે મોટા ઉંમર થઈ ગયા એમ, છોકરો છે આપણે એવું સમજવાનું એમ, ઝઘડે વાતો કરે ને ઝઘડે.
હા એ એવું જોઈએ ઉઈ તાની લે આવજો.
હા, બરોબર છે, ઝઘડે આપણે મોટા મોટા નહીં એવું સંભાળવાનું એમ.
સાચી આવ્યો બરાબર. એ હા એ તો એ તો સાચી વાત.
એટલે આપણે છોકરા જેવું સમજવાનું છે ઝઘડે ઝઘડે કોઈ છોકરું નહીં લાવવાનું, આપણે ઘડે ઘડે વાત કરવાની એમ.
હા યા
એટલે આપણે આપણે જો હરખા હોય ને બધા તો મજા આવે લે એમ. હા, એક કામ કરો, જો તમે હે ને પેલા અજીની તો ડોસી તો હે એમને ઘેર, એમ આપણી ડોસી હે તો આપણે બહાર ફરીએ એટલે ખુલ્લા આમ એમને એ ભરાય એ બીકન ચાલે.
તો જ મજા આવે. પણ એ ન્યાકવા નહીં દે
હા, કોઈ દાડો એ ડોસી લઈને જોડે હેડે પણ.
એ હે ને એવું સાચી.
અને આપણે આજે તમે કામ કરો, એક બોણું કાઢો અને એમને બોલાતા હોય એમ, કંઈક બોણું કાઢો કંઈક એવું કાઢજો.
હા એ નહીં, આજે જેની વાત છે ખબર, આપણે જેમ ભેંસને હે ને સિલે બોધે હે ને એમને એમના બૈરુએ બોધી દીધા છે.
હા હા, ઓએ હા હા, બોલુજી તમારી સાચી વાત તમારી બોલુજી હો.
એમની ડોશી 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 ઉઈ
તમ તો કે આવું ડોસી જોડે બહુ ના પડી દેવાય, એટલે આપણું કઈ કરવું પડે એમ.
ઉઈ
આપણા જેવું નહીં એમની સમજતા અહીંયા, આપણા જેવું સમજતા નહીં એટલે સમજતા હોય જ ને તો ચેતરવાળા સમજી ગયા હોત.
તાની ઉઈ ઉઈ આવું ઉઈ આવું હા
એ કોમ ભલુજી, એ કોમ કરો, આપણે અલગ બોલાવી બોલાલો આમ બધા ભાઈઓ ભેગા કરીએ, જૂના જમાની વાળી વાતો કરીએ.
કરીએ. બાબાઈ જવું જવું તા બાબા જઈ જઈને.
એટલે હેડો. હં હવ હેડો.
ઓ ભલુજી, જો તમે પેલા અજયજી બોલાવવા જાવ ને તો અજયજી અજયજી કઈ ના બોલાવતા લે એમ.
ઉઈ હા
હા, કેમ કે અત્યારે એમનું મથુરજી નામ એટલે.
કેમ?
હા, અને તમે જઈને અજયજી કરીને બોલાવશો ને તો તમને શીખી છે એટલે.
ઉવે ઉવે તો યાદ આ
હા, એમનું નોન પણ નામ હતું એટલે અત્યારે તો એમનું મથુરજી નામ થઈ ગયું એમ.
ઉવે હા એવું એ
એ કામ કરો, તમે મથુરજી બોલાવતા હો, હું પેલા જયસિંહ બોલાવતા હોઉં લે.
હા હા
હા, તમે જલ્દી આવો, જલ્દી પાછા આવો લે.
સારું સારું સારું
શું કીધું?
સારું સારું હું બે મિનિટમાં પાછું આવ્યો.
જાવ હું કશું.
સારું સારું, પણ તમે એક વાત ભૂલો ઉવી.
હા, એટલે હે તારી હું શું ભૂલી ગયો લે?
અલ્યા એમનું જયજી નામ નહીં, ગફુરજી નામ છે.
હા, એટલે હોય લે, હું તો પણ બહુ દાડે ભેગા થયા નતા ને એ નામ ભૂલી ગયા.
આઈ
મારી ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ. હા, એટલે આપણે તો હરખા જ છીએ એટલે એમ.
તાને તાને
એટલે તમે છે ને પેલા મથુરજી બોલાવતા હો, હું ગફુરજી બોલાવતા હોઉં. અને આ તો મીટિંગ કરે, બધા ભાઈઓ ભેગા થયા, મોજ મસ્તી કરીએ લે એમ.
સારું સારું
હું સારું, જલ્દી જાઓ તમે.
હા તાને
હાલો.
દિલમાં ખુશ ખુશ થાય.
એ તો સાચી વાત લે ભાઈ, બહુ દાડે ભાઈઓ ભેગા થઈ એટલે શું થાય? હાલો જલ્દી કરો.
સારું સારું હેડો.
ઓ જયજી, ઓ જયજી,
એટલે કોણ હે અત્યારે?
અલે તારી કોણ છે ક્યાં? એટલે ખાલી આ ગટુજીને કોકને અવાજ પડે ને તો એ ઓળખી જાય કે ગટુજી છે લે એમ. અને તમે ઘરમાં રહી મને નહીં ઓળખતા લ્યા કે ગટુજીનો અવાજ છે એમ.
પણ તમે ભૂલો હે કે મારું નામ જયજી નહીં ગફુરજી હે.
એટલે તારી એ તો ઘણા સમય આપણે મળ્યા નહીં ને એટલે મને નામ ભૂલી ગયો. હારું, એ વાત છોડો.
હા
આજે તમને ગફુરજી કેમ બોલાય છે ભાઈ? હા, અને તમારે કોમ પડી ગયું લે.
ઓવે
હા,
શું કોમ પડ્યું?
એક બહુ દાડા આપણે ભાઈઓ ભેગા બધા કરવાના છે અને મીટિંગ રાખવાની છે લે એક. હા હા
એક વાત કહું તમને, મારા જોડે તો ટાઈમ નહીં, તમે જાઓ.
હા, એટલે તમે ડોશીની વાતે ચડાવી ને એટલે તમારો ટાઈમ નહીં લે એમ. હા, તમે લે, તમે ડોશીના ચેલા હોય તો ડોશીને વચ્ચે લાવો લે તારે વરી.
ડોશી વચ્ચે લાવતા જ નહીં. અરે એવું નહીં ભાઈ, મારા જોડે ટાઈમ નહીં, તમે જતા હો.
હા, તે કશો વાંધો નહીં, બે ગોતરા વળીને તમે ઊંઘી જાઓ ઘરમાં. તમારા કોમન એટલે માઈક આંગલી અમારા જોડે એમ.
લે
હા, તમારા કોમન નહીં અમારા જોડે નહીં. આપણે ભલુજી કહેતા હતા મને કે આ જયજી છે ને આખી જિંદગી ડોશી ચેલે જ કાઢી અને ડોશીનું કઈ નહીં મળે. અને ડોશી એવું કહે કે નહીં જવાનું એટલે નહીં જવાનું લે. હા,
લે મારા જોડે ટાઈમ નહીં, તું જતો જ જાય.
કશું વાંધો નહીં. તારે ભાઈ બધી પડી હોત ને તો આટલા બધા નોરા ના કરાવો એટલે તરત ચીડે થઈ જાય.
હવે આયો નહીં જાઉં તો આયો રીહે જશે.
અને જો તને આ ભાઈ બધી તને ડોશીનું બીક ના હોય ને તો હેડામાં જોડે તૈયાર થઈ જા.
હું જોડ નહીં જાઉં તો આયો રીહે જશે, એટલે જવું તો પડશે જ તે. હા હેડ આવું.
હા, કશો વાંધો નહીં લે.
મને મને નહીં ડોશીની બીક લાગતી. હેડ તાર જોડે, હેડ હેડ.
હા,
એ તાની કી બાજુ જાવ છો મથુરજી?
બસ હવે ઘેર કોઈ જતો તો.
હું તમારા ઘેર જ આવતો રહ્યો યાર.
એવું
ઉવી તાની
શું કામ હતું?
કામ તો બહુ બધું છે એવું એ.
બોલો ને.
એક મીટિંગ ભરવાની વાત છે એવું. એટલે આપણે ઘણા દિવસોથી છે ને બધા ભાઈબંધો ભેળા નહીં થયા એવું એ.
છે ને? એ હા,
હા, અને હું શું કહું છું, આપણે છે ને બચપનની યાદો યાદ કરવાની છે.
પણ માં હું નહીં આવું.
એટલે તમે ભલા આદમી, આ જેમ બૈરું એ શીલોમાં દીધો હોય, બોધી દીધા હોય એવું કરો તમે.
લે ભલા માણસ, તમે એમાં ડોશીની વાત ચો લાવો?
ઓય અલે ભલા ભલા હે ને, આપણે જો બાળપણમાં ભણતા રહ્યા ત્યારે બધા ભેરા હતા અને આપણી ઉંમર થઈ ત્યારના ભરે ભેરા નહીં થયા હોય.
પણ તમે ભલા માણસ ડોશીની વાત લાવો, પણ મારે આવું નહીં, એની વાત કરો તમે.
એ વાત ખરી, પણ છે ને આપણે ભેરા થતા નહીં.
હમ
આ આપણે લગ્ન પ્રસંગમાં ભેરા થઈએ એ વાત અલગ છે, બરાબર? એ બધી વાત વાત અલગ કહેવાય. અને આપણે કોઈડા છે ને ભેરા થઈ મિટિંગે ભરી નહીં, હસી મજાકની વાતો નહીં કરી એવું એ. આમાં ગટુજી છે ને, એમણે એક મિટિંગ રાખી છે એવું આપણા બધા ભાઈબંધોની.
પણ તમે કરી લો ને બધા મીટિંગ, શું હતું?
એટલે આ ભાઈ તમે અમારા ભાઈબંધ
અરે તમે સમજતા નહીં વાત ને યાર.
નહીં બોલો શું?
તમે તમે કરી લો ને,
જો તમે ના હોય ના આવશો તો ભાઈ ભાઈબંધી ના રાખતા હોય, બરાબર?
એવું ના હોય આવું બોલુજી.
આ તમે વાત કરો છો તા હે?
તા
હા, તો તમે ના હોય ના આવશો. મને તો ગટુજીએ કીધું બોલાવા જવાનું એટલે હું આવ્યો. એ ના હોય ના આવશો, વાંધો નહીં, વાંધો નહીં હો, જતા જતા આવો, જાઓ. બોલો.
તમે રિહાઈને બહુ ના જાઓ.
હા ભાઈ, અમે રિહાતા નહીં હોય.
તા
આ તો મારે ફરજ થતી હતી એટલે તમે ભાઈબંધ તરીકે બોલાવા આવ્યો હતો.
હારું હારું, હું આવું હેડો ને.
તા ભાઈ હેડો નહીં
તમે રિહાઈ બહુ જ આવે યાર, મસ્તી મસ્તી તો.
લે ભાઈ, અત્યારે રિહાવાની વાત જ નહીં.
તા
ખરું ખરું, મારા નાનપણના મિત્ર આવેલા ખરું.
ઓહો
સરસભાઈ ખરું ખરું હો.
જયેશભાઈ બહુ દાડે મળ્યા હો.
ઓય તા અલે તારી અમને મળવાની તમારે જરૂર જ નહીં લે એમ.
એ મને બધા ભૂલી ગયા એવું લાગે એવું તાની
બલુજી બલુજી બલુજી, એમ એવું હતું કે આ અવાજ તાર નતા લે એમ.
ભૂલી ગયા, આ બધા ભૂલી ગયા મને
હા ઉવે, આ તો પરમ પરમ બોલાવે આવે, ડોસી ચીડે પડી રહેતા લે.
એવું. હા, એટલે ટેન્શન લાગે છે હે ને.
હું અને હમણાં મનમાં છે ને ભાઈ બંને પડી જ નહીં જરે કે લ્યા. આ ભાઈ બંધ કેવાય જો ખાલી ઉકારો કરે તરત આવી ગયેલા એમ.
એટલે આ ઉકાવ કરે એવું લાગે છે.
હા,
એટલે આ હે ને આવવાનો તૈયાર નતો ઉઈ
આ અવાજ તાર નતા એમ ને એટલે.
ઉઈ. હા, મેં હે ને એમને એવું કીધું, મેં કહું તમે આવો તો આવો, અગર આપણી દોસ્તી નહીં.
હા એટલે પણ એ તો દોસ્તી તો ના એવું ના કહેવાય લ્યા.
હા
આ તો તમે ખાલી કહ્યું તો તમે હેડે છે એમ, પણ આ તો ડોસી ચીડે પડી રહેલા એમ ચોવીસ કલાક.
હા, ના ભાઈ,
આ તો ડેરી આવતા તો અમે મળતા છે, પણ આ તો ઘરની ઘેરા વાહન ધોતા લુગડા ધોતા શું કરે કોને ખબર આપણે.
એટલે ગટુજી, એટલે ગટુજી ડોશીને કયા પૂછ્યા વગર આવ્યો?
હા
વહેલી મીટિંગ કરીએ હેડો.
હા, એટલે તારી જો તમારે એટલી બધી મને એટલી બધી ડોસીને પડી હોય ને તો તરત નાહી જાવ લે ઘેર.
અને એ તો આવું પડે હેડો ના.
હા, અને તમે ઊંધું ઊંધું જુડ જુડ કરો ચણા લે એમ, હરખી રીતે બોલવાનું શું કીધું?
તાની ઉઈ
બરોબર, એ બધી વાત છોડો લ્યા, આપણે હેડો આપણે જગ્યાએ મીટિંગ કરીએ એમ. બહુ દાડે બધા ભાઈઓ ભેગા થયા છે લ્યા.
હા હા એ એક
હા
હા, અરે હોભળો હોભળો,
જણ રહ્યો કાનજી.
હા,
હા ગટુજી.
આ મીટિંગ નું આયોજન કોને કર્યું?
એ તો એ તો અમે બે જણા કરી લે, એમાં શું છે લે તારે વરી.
ઉઈ તાની અહીં એક વાત કહું.
પણ આપણે જો બહુ દિવસ થઈ ગયા લે, ઉંમર ચીલી થઈ ગઈ આપડી. હા, એટલે ભાઈઓ ભેગા થવું જરૂરી છે લે એમ.
પણ એમ નહીં કહેતો, મીટિંગ તમે રાખી બરાબર,
હા, મેં અને ભલુજી અમે બે જણા મીટિંગ રાખી છે લે એમ.
ઉઈ તાની
ઓએ
તો પણ દાડે ના રાખાય મીટિંગ?
એટલે દાડે દાડે નહીં રાખવાનું એનું કારણ એ કે દાડે મીટિંગ રાખીને તે આપણે બધા છોકરા રમતા હોય ને તો આપણે હેરાન કરે કે ડોહાઓ ભેગા થયા, ડોહાઓ ભેગા થયા એમ.
હા
હમ એટલે આપણી વેલ્યુ ના રહે છોકરા જોડે લે એમ.
એવું એમ?
હા,
તો હવે હેડો તો આપણે તમે
અને જો અને આ ભાઈઓ ભેગા કરવાનું કારણ એક જ છે મારું કે એક એક દાડો મને રાતે સપનું આવ્યું હતું, એવું સપનું આવ્યું હતું ને કે મારે બધા ભાઈઓ ભેગા કરવા જરૂરી જ છે એમ. અને આ ભાઈઓ સપનું મારે કેવું જરૂરી છે, પણ અત્યારે નહીં કહું.
એવું
એવું
એટલે આપણી અડધા જઈશું ને બેસી જવું બધા બેઠા કે જઈશું બેસી જવું તે તમને આ સપનું કહીશ.
બેઠા કે બેઠા કે ઓ
અને મારે તમને બધાને જોવા હતા કે મારા ભાઈઓ શું કરતા શું નહીં કરતા છે એમ.
એવું હે.
હા, એટલે હાડો તમે તઈ જઈને બધું મોન પરની વાતો કરો એમ.
એ ગટુજી
હેલો હેલો હેલો.
હમ કોને લ્યા
એક જણે ભૂલો હો તમે ઉઈ એટલે આપણે પેલા આ ઉઈ ઉઈ
બાગઈ
બાગા એટલે હુવે એ તો તમારી સાચી વાત છે ભલુજી, બાગેજી તો ભૂલી ગયા, પણ એ તો ભાઈ એ તો વડે ને એટલે જોતા ફરતા હોય એટલે એમની એમનું ઘેર ઠેકાણું ના હોય એમ.
એ યાર હવે તમે એક ગયા ગયા બાય બાય એ કોક કહી દેશી તો
હવ
જારી હે, જુઓ લે, જારી તો જુઓ,
તાની એટલે બહુ જોત કરો તમે.
અરે દીકરી આપણે નોના હતા તેકડે બેસતા હતા ને તેકડે બધું અલગ હતું એમ.
ભલા આદમી
આ તો બધું બદલાઈ ગયું છે લે. હા,
એ તૂટી જાય તૂટી જાય હે.
જારી ના દેખાતી.
પછી ના દેખાય, પેલા નથી.
એ તો અમને ડોશી એકલી દેખાય લે. હા,
પ્યારા ના હોય,
બે બે
ખરું ખરું, બે આવો બે આવો.
એ પછી આમ બેહ્યો બધા હસશે નહીં.
ખાટલો બાટલો બધું રાખો એવું ખલે એવું.
આ તો બધું નવું વાની લે એમ. હુવા
અને પેલું આ શું નાખ્યું તમે? આ
એ તો જય
આપણે આ પેલા કોબીનું દરું, પેલું મરચું દરું, પેલું લાલ મરચું દરું લે એમ, અલગ અલગ.
દેવા
એવું રાખ્યું હે?
હુવા હવે તમારે શું આપણે તમારે ખેતરમાં વાડી કરવાની છે લે. હા, એટલે હુવા તા
એવું મારે આવું જ પડશે, સારું કોબીન દડો લેવા આવવું પડશે.
આવજો આવજો. એટલે મારા કશો વાંધો નહીં, આપણે ભાઈ નહીં લે. હા હા હા, બરોબર છે.
વાંધો નહીં ગટુજી, દડો તો હું લેજે, પણ તમે પેલું સપનું શું હતું એ કોને?
સપનું મથુરજી છે ને તમારું મારું જ સપનું હતું એમ.
એવું કેવું હતું?
હા, એ સપનું કેવું હતું ખબર હે? જો તમને યાદ હોય તો કહું. એટલે આપણે પેલા ભાઈ બધા કંકોત્રી લખેલી ખબર, આપણે જમવા જઈએ તા લ્યા જમવા, તે આગળ આપણે બે ચકટોની શરત રખાયેલી ખબર કે દસ ચકટો ખાઈ જાય એમ પાંચસો એક રૂપિયા એને મારવાનો એમ.
હા હા, હો હો
ટકાની શરત.
હો હો હાલી.
આ શરતમાં કેવું થયેલું ખબર છે?
હા
તો હું ચકતા ખાઈ ગયો હતો ગયો, એ દસ ટકા હે ને મેં અને પેલા જોડે ભાઈ ભાઈબંધ બેઠેલો ને એ ભાઈ બેન અમે બે જણા પ્લાન કરેલો એમ.
તા હા એવું
એની જોડે બે બે ચકતારો ડીશ હતી અને તેમાં દસ દસ ચકતાર હતા ને એ ભાઈ એ ડીશ આલી દીધી અને પેલી બે ચકતા ડીશ મેં લઈ લીધી અને એ બે ચકતા ખાઈ ગયો.
હા હા
અને એમાં એ તમને મેં ઉલ્લુ બનાવીને બે ચકતા ખાઈને પાંચસો રૂપિયા ઇનામ લઈ લીધું લ્યા.
એ તમે મારી જોડે પૈસા પડાવી લીધા એવું જ થયું ને?
હોવા હા, એ આવું થયું.
જો બોલું જી, આવું આવું કર્યું,
એ એ હા
પણ આવું મેં કર્યું, પણ અત્યારે મોટા તગડે ઉંમર થઈ છે આપણે યાદ આવ્યું ને કે હારું આવું કરેલું ભલુજી ભૂલી નહીં ગયા તમને એમ કહું.
ભૂલી નહીં ગયો, પણ જો મારી જોડેથી પાંચસો રૂપિયા પડાવી લીધા.
હમ પણ એક કામ કરો કે ભાઈ જો ત્રણસો રૂપિયા મારા બસો રૂપિયા તમારે પાસે આલી જ લ્યા.
લે એવું ના
હવ વાંધો નહીં.
એવું
પણ જો મેં આ આ મેં શરત રખાઈ આપણે બે, આ તો ગયડામાં આપણને યાદ આવે કે આ શરત રખાઈ લઈએ એમ.
હા
યાર
આપણી યાદગીરી રહી ગઈ ભાઈ, બધું લગન હતું એમ લ્યા.
એ એ વાત તમારી સાચી
હા હા, પણ આપણે આ બધા છે ને આ તમારી વાત જ નહીં કરવી લે અમારે.
એ
આમ શેઠા બે તારે વરી.
લે ગટુજી, ઓ ગટુજી,
કાઢી મિલો કાઢી મિલો.
હમ
એક વાત કહું, ચાલતી વખત મારું નામ ના લેશો. હોવે ના લેશો, હું તો ઘેર જતો રહીશ.
ચમ ના લો લ્યા? તાતે એવું કેવા માની આવે તો મીટિંગ કરી લો, માની આવે તો મીટિંગ કરી લો.
વાત તો ઘટેજી.
પણ ડોશી જોડે પહેરે એટલે હું જ કે લે. હા
એટલે ગટો એ મારું કેવું સપનું હોય
હા, તમારું તો સપનું છે એવું, તમારું તો જોરદાર સપનું આવ્યું લે એમ.
એવું
તો તમને યાદ હોય કહું, આપણે પછી એકડે નિહારી આયા કે આપણે નિહારી નાહવા જતા ખબર છે?
એવું એ તો
હોવા તે જો તમે મને ધક્કો મારેલો ખબર ગંડારા ઉપર, ગંડારા પર મને ધક્કો મારેલો તમે, અને ગંડારા તરે ગયો અને થોડીક વાર નહ્યો અને ગંડારા તરે બેસી ગયો.
એવું એ તો મારે તો
અને એમાં તમે શું કરેલું ખબર છે?
શું
તૈયાર બયાર થઈને ઘેર નીકળવાના આવી જતા મને મેલીને લે ખબર છે તમને?
એ બધું
મને મેલીને આવીને આવી જતા હતા ખબરો મથુરજી, મને મેલીને આવી જતા હતા અહીંયા.
હા
તે મેં કેવું કર્યું ખબર છે? બહાર નીકળ્યો ખોદો ઉપર નાખ્યો અને જાલીને મેં નેરમાં નાખી દીધા એમ.
એવું
હા, અને ફરી કેવું થયું ખબર છે? પાછા આયા કે ના આયા એ એ એ કારણથી મેં ભેગા કર્યા બધા કે ભલુજી ગયા તો એમ.
એવું એ
થોડી સભ્યતા રાખવાની હોય, થોડી અમારી સભ્યતા રાખવાની બાબા, થોડી અમારી સભ્યતા રાખ.
ઓએ પણ આ તો મારે કેવું ખબર, આ તો મથુરજી મારે કેવું ખબર ભલુજી, આ તો મને યાદ આવેલા ભલુજીની બહુ એમ.
હમ
ઓ
માણસ હતા.
આહો મારો વડો આઈ લે. બેહો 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 ભાઈ બેહો, તમારું આજ કામમાં લઈ લે ડોસી લઈ આલી છું.
બે બે
અને તમારું પણ જોરદાર સપનું આવ્યું લે એમ.
ડોશી તો આવવાની કે
જો તમારે લગ્ન કરવા જતા ને આપણે, તો એમાં કેવું થયેલું કે અમુક લગ્ન લે વડા હતા ને તે આપણે અમુક લગ્ન કરવા જતા એમ મધુરજી. અને આમાં આપણે જયજી ખરા ને, તે જયજી માથે ડીશ મારી
હા
લે ઓય
હતી અમને લ્યા. એમનું લગ્ન હતું તો ડીશ મારી હતી બોલો ચાલુ વરઘોડામાં.
ભલા ભલા આદમી તમે વાત જ
લેવા ડીશ મારી લે.
ના ના એમને તમને મારી હતી.
લે
ચાલુ
ગફુરજી તમે ચમ
શું કરવાનું એમ કહો? પછી ડોશી ચેડે પડે એટલે આવું જ થાય ને એમ કહું મને.
તાની
એ હાજી
અને તે તમે નતા પૈણેલા લ્યા.
તા.
હા, તમે વડા હતા મને એમ ચેડે એવું લાગ્યું હતું, મને સપનામાં એવું લાગ્યું હતું, પણ તમે પૈણી ગયેલા હો
એમ બાબે
હમ
એવું થયેલું મને. બોલો મથુરજી. તો ગફુરજી, તો તમારે તો મને જોરદાર સપનું આવ્યું, જોરદાર સપનું આવ્યું હતું એમ તમારું.
હે, મારો પણ સપનો કોક ના આવા પેલી વખત વિચાર મેં તો.
તો અરે હે તારી કેમ સપના ના આવે લ્યા? જો તમારું સપનું મને એવું આવ્યું હતું કે આપણે ભણતા હતા બીજા ધોરણમાં, બીજા ધોરણમાં ભણતા હતા મથુરજી.
હે, ઓવે
આ તો તમને કહું, એમને તો બુદ્ધિ નહીં એટલે વાપરજો તમે વાંચીને બધા.
એવું
કે મથુરજી બીજા ધોરણમાં અમે ભણતા હતા, બીજા ધોરણમાં ભણતા એટલે એકની રિસેસ પડતી હતી.
હમ
એકની રિસેસ પડે ને એટલે છોકરા શું કરે ખબર? પહેલા ધોરણમાં બેઠા હોય ને એ બધા છોકરા ખાવા બેઠા હતા. ખાવા બેઠા ને તે મારે જોડીને ખાવાનું લઈ લે, કાર્બન લઈ લે, પેન્સિલ લઈ લઈએ. એટલે છોકરા શું કરે ખબર હે? એકની રિસેસમાં બધા રડે, બધા છોકરા રડે. એટલે ભાઈ આચાર્ય સાહેબ આવે ને યારમાં કે છોકરા રડો હો તો તમે એવું કે. પછી છોકરા શું કે ખબર હે? એક આ કરણજી અને આ ગફુરજી એ બે જણા છે ને કે તે મારું કરણ નામ હતું એમ.
એવું
હા, અને ત્યાં છોકરાએ કે કાર્બનો ચોરી લીધી અને ખાવાનું બધું લઈ લીધું મારું કે. તે પેલા શું કર્યું ખબર હે? નામ પેલું હમણું આવતું હતું પેલા. તે બહુ મારે, બહુ મારે, બહુ મારે હમણે. હા, એવો મારે ને કે પત્તા પડી જતા બધે લ્યા.
બાપા રે, આ આ ગોળીઓ બનાવે એવું લાગે હે.
એ હમણાં અને હમણાં માર પડે ને તો મેં જોઈને શું કર્યું ખબર હે?
હે
મેં ઘેરી આવ્યો, આમ પપ્પા અમને બધા એટલે નાનો હતો ને તે બોલાય છે બધાને અને દાખલો કઢાઈ લીધો અને એ તાત્કાલિક જતો રહ્યો. તો ઘડી માં મોમન થઈ બહાર બીજે ભણવા એમ.
એવું
તે નાહી ગયો ને તો તને મેં ગફુરજીને જોવા નતા લ્યા, એટલે મેં અત્યારે જોવા તો બોલાય એમને એમ.
આ મીટિંગ હતી તારી?
ઓહો,
અલે ઓય, શું કેવું
અને તાની આ હે ને આ છે ને ગપ્પો મારા હે ઉઈ
ઓય
એટલે હા તારી ગપ્પો નહીં, આ તો આવું થયેલું ખબર હે?
તે બાજુ હે.
ખબર હે
થયેલું ખરું, પણ તમે મને અત્યારે શું કરો બોલાવ?
આ તાર એટલે હા તારી આ એક કારણ હે.
આયુ કરે એમ આવું ઘેર જઈને ડોશી આઈ બનશે લાગે મારું.
ઓહો, જો હજુ ભાઈ બંને પડી નહીં લે, હવે ડોશીની પડી ગયા.
પણ તમે યાર આટલું બધું મીટિંગો કરવાની હોય તમે સપનું શું કહી દીધું તમે બધાએ?
હે
હમ
આ ભાઈ સપનો આ જ મીટિંગ હતી, પણ સપનાની મીટિંગ હતી લે. હું તો આવી જ મીટિંગ હોય, પણ એમાં જો અધી રીતે એવું છે ખબર છે, એક માં ઘેર સાધુ એલા હવારમાં, એ સાધુએ મને એવું કહ્યું કે રાતે તમે ને એક બે વાગે લાગીને જાગજો એમ.
હા, આવી મીટિંગ હોય? હા, એવું. હા,
તે મારે એક બે વાગે તો વાગી ગયા લ્યા. હવે એમાં એટલો ટાઈમ જ થઈ ગયો. એટલે મેં સાધુએ કહ્યું ને એટલો ટાઈમ હું જાગી લીધું એમ. અને તમને બધાને ભેગા કરી મેં થોડો એટલો ટાઈમ પસાર કરી લીધો લ્યા.
એટલે તમે તમારા કોમ હાતર અમન જ જગાડે એવું થયું ને?
એવું હોવા હારું એવું થયું.
એમ બોલી એને ગટુજી એમના કોમ હાતર આપણને જગાડ્યા.
ઉવે ઉવે હં તાની
એટલે તારી ગટુજી ગટુજી કરીને તો તમે બહુ પેલા કર્યું મને. હા, તમારું ચારણ એક કોમ નહીં. અને શું લ્યા વડા સરપંચ તમે એકોર જો લ્યા, તમને બોલાતા મને શરમ આવે લ્યા. એ ઉપર મારી કાંગરી ઉપર તમે સોનામાં હમો જો લ્યા. અલા તમે શું આમ કરે આમ નકલો કાઢો મને.
એટલે આ ગટુજી ની વાત મેલો પણ હેડો.
નીકળ મારી કાંગલી નીકળ, અહીં નીકળ, તારી જરૂર નહીં લે એમ.
ગટિયા સભ્યતા રાખીને બોલાવાના ઉઈ સભ્યતા.
અરે ગડિયા ગડિયા નહીં કરવાનો, તું ગડિયા કોણ એટલો ખોટો છે.
અલે આ ગટુજી એમની કોમ હાથર આપણને જગાડ્યા. હેડો.
ભાઈ અમે નવરા નહીં હોતા તા તો અડધી રાતે ઉઈ.
કશું લેવા આયા તા ઈ? નવરા નહીં તા, નવરા નહીં તા આયા શું
આ તો મને વાત પહેલા નથી ખબર ઉઈ.
હેડીએ હેડો.
લેવા?
હું જાઉં હેડો.
અલા નીકળો હોડા સર પર નીકળો.
જો એ
અલે ઓય તમે બહેરાન ચેલા જાઓ અહીં,
હા બેહી રહો.
ગટુજી,
ડોશીન ચેલા અહીં નીકળો નીકળો, તમારા કોમો નહીં લે એમ.
એક વાત કહું તમને, મારે ઘેર ડોશી વળી ને તો હવે તમારા ઘેર લઈને આવીશ, મારી ભૂલ.
હા હે તો હું તો કહી દે કે સપનું આવ્યું તું. આ જ કારણ હતું એટલે મારો બે સાથીઓ કહ્યું કે બાર વાગ્યા લગીને જાગવાનું, એક વાગ્યા લગીને એમ, બાર ને એક વાગ્યા લગીને જાગજો. અને અત્યારે ત્યાં ડોહાણ મેં જગાડે એટલે હા, અને મારો ટાઈમ આરામથી થઈ ગયો અને મેં દરરોજ ક્યાં ક્યાં ઊંઘી ગયો એટલે હો સારું. અને મેં થોડી વાર ઊંઘી જવા દે અને સાથીઓ કહ્યું એ ટાઈમે ઉઠું અને બધું મારું કોમ પતાવી દો લે.